નમસ્કાર મિત્રો, અમારી એસઆરટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો જાનૈયાઓથી ભરેલી બસ પલટી. ત્યારે મિત્રો વિગતવાર વાત કરવામાં આવે તો દાદરા નગર હવેલીમાં ત્યારે જાનૈયાઓથી ભરેલી બસે પલટી મારતા એક મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ સાથે ત્યારે વીસ જાનૈયાઓ ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે મિત્રો તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે દૂધની સામે ત્યારે મિત્રો ઉપર લાડમેટા ત્યારે ટર્નિંગ પાસે આ ઘટના ઘટી હતી. આ બસ જાન લઈને ત્યારે કરછોન ગામ જઈ રહી હતી. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો આ દરમિયાન ટર્નિંગ પર ટર્ન લેતી વખતે બસ પલટી મારી ગઈ હતી. અને મિત્રો વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે પોલીસે આ ઘટના મામલે વધુ તપાસમાં લાગી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.